બાલાજી એજ્યુકેશન કેમ્પસ ખાતે ઓપરેશન સિંદૂર થીમ પર શ્રીજીનું ડેકોરેશન કરી દેશભક્તિ છલકાઈ બાલાજી એજ્યુકેશન કેમ્પસમાં ઓપરેશન સિંદૂર થીમ પર શ્રીજીનું અદભુત ડેકોરેશન ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રો હરિભાઈ કટારિયાની વિશેષ ઉપસ્થિતિ અન્નકૂટ વિશેષ ગણેશ આર્થી ઓર્ગન ડોનેશન બ્લડ ડોનેશન સહિતના કરાયા સેવાકીય કાર્યો વડોદરા શહેરના તરસાલી ખાતે આવેલ બાલાજી એજ્યુકેશન કેમ્પસ ખાતે આજ રોજ શ્રી ગુરુ યુનિવર્સિટી ગોધરાના કુલપતિ પ્રો હરિભાઈ કટારિયા ધર્મેશ જે પટેલ ચેરમેન તિરુપતિ ગ્રુપ અને બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરા તેમજ ગિરીશ જે પટેલ પ્રેસિડેન્ટ તિરુપતિ ગ્રુપ અને બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટની ગરિમામય વિશેષ ઉપસ્થિતિમાં બાલાજી એજ્યુકેશન કેમ્પસ પ્રાંગણમાં ઓપરેશન સિંદૂર થીમ પર કરાયેલ ગણેશજીના ડેકોરેશનમાં આજરોજ અન્નકૂટ મહોત્સવમાં આરતી ઉતારી દેશભક્તિને ચરિતાર્થ કરતો સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત આજ રોજ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ સાથે શૈક્ષણિક ચર્ચાઓ ઓર્ગન ડોનેશન બ્લડ ડોનેશન સહિતની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી બાલાજી એજ્યુકેશન કેમ્પસ દ્વારા વર્ષભર કરાતી તમામ ઉજવણીમાં દરેક થીમ સામાજિક સંદેશા રૂપે રાખી વિદ્યાર્થીમાં સંસ્કાર અને દેશભક્તિનું સિંચન પાયામાંથી જ કરવામાં આવે છે આ પ્રસંગે બાલાજી એજ્યુકેશન કેમ્પસ ખાતે આજ રોજ ગોવિંદગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રો હરિભાઈ કટારિયા તિરુપતિ ગ્રુપ અને બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટના ચેરમેન ધર્મેશ પટેલ તિરુપતિ ગ્રુપ અને બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રેસિડેન્ટ ગિરીશ જે પટેલ સમગ્ર કોલેજ સ્ટાફ અધ્યાપકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજનો દિવસ આપણા સૌ માટે ખૂબ આનંદનો દિવસ છે કારણ કે આજે આપણે જે પ્રાંગણમાં ઊભા છીએ એ તિરુપતિ ગ્રુપ ઓફ કોલેજીસના પ્રાંગણમાં ખૂબ સુંદર મજાના ગણેશ ઉત્સવનું આયોજન થયું છે અને એમાં ખાસ કરીને આકર્ષક બાબત એ છે કે આ જે ગણેશ ઉત્સવનું જે થીમ રાખવામાં આવ્યું છે એ આપણી સાંપ્રત સમસ્યા અ જે દેશની હોય એના ઉપર રાખે છે એમાં આ વખતે ઓપરેશન સિંદુર જે બહુ વિશ્વવિખ્યાત ઓપરેશન થયું એના ઉપર એ થીમ રાખવામાં આવી છે અને આ થીમથી ખરેખર સમાજની અંદર અને વિદ્યાર્થીઓની અંદર એક ખૂબ પોઝિટિવ મેસેજ ગયો છે વિદ્યાર્થીઓમાં રાષ્ટ્ર ભાવના આપણી એકતા અખંડિતતાના એને દર્શન થયા છે આપણું જે વીરત્વ છે આપણા આપણી સેનાનું વિરક્ના વ્યસન થયા છે આ રીતે કહીએ તો સાથે સાથે એની શિક્ષણ પ્રવૃત્તિ અને કોકરિક્યુલર એક્ટિવિટીસ તે પણ ખૂબ સારી રીતે કરે છે એટલે આ બધી વસ્તુઓ છે વિદ્યાર્થીઓના ઘડતરમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે અને અહીંયા જે આઈટીઆઈ વગેરે જે કોર્સ ચાલે છે એમાં તો હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટ આજે કોઈ પણ માણસ ભણે તો પ્લેસમેન્ટ નું શું એ પહેલા વિચારે એટલે સો ટકા જેવું પ્લેસમેન્ટ થાય છે એટલે ટ્રસ્ટીઓ પણ ખૂબ રસપૂર્વક આ કરે છે આ ઉપરાંત એના એનજીઓ મારફતે અમુક સેવાકીય કામો પણ કરે છે એટલે આવા અનેકવિધ કામ થતા હોય આ હું સંસ્થાને ખૂબ ખૂબ ભેદાવું છું આપણા માધ્યમથી વિદ્યાર્થીને હવે જો આ તમે એવું ગણો તો આ જે થીમ રાખ્યું એ પણ એક અવેરનેસ માટેની થીમ જ છે એ રીતે વ્યસન મુક્તિ હોય પછી આજે દાખલા તરીકે આ ઓર્ગન ડોનેટ કરવા તો એનાથી ઓર્ગનનું કેટલું ઇમ્પોર્ટન્સ છે એની એક જાગૃતતા હોય તો આવા જાગૃતતાના અનેક અનેક કાર્યક્રમો કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે